સુરતના ઉધના વિસ્તારમાં આવેલી દક્ષિણ ગુજરાત વીજ કંપનીની કચેરીમાં મોડી રાત્રે અચાનક આગ લાગી હતી. કચેરીના ગોડાઉનમાં આગ લાગતા ગોડાઉનમાં રહેલા મીટર પેટી, વાયર, કેબલ સહિતના સામાન બળીને ખાખ થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચી હતી. દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની ઉધના ઝોનની કચેરીમાં મોડી રાત્રે અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો. મધ્યરાત્રિના ત્રણને ત્રીસની આસપાસ વીજ કંપનીની કચેરીમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. DGVCLની કચેરીની સાથે રહેલા ગોડાઉનમાં આગ લાગી ઉઠતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈને મોડી રાત્રે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવ અંગે સ્થાનિકો દ્વારા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. બનાવની જાણ થતાં ફાયર વિભાગની પાંચ ગાડીઓ સાથેની ટીમ ઘટના સ્થળે પહોંચી આવી હતી. ફાયર વિભાગ દ્વારા પાણીનો મારો ચલાવીને, ફોમ છાંટીને ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. આગની ઘટનામાં ગોડાઉનમાં રહેલ મીટર પેટી, વાયરો, જુદા જુદા સાધનો અને કેબલો સહિતનો સામાન બળીને ખાખ થઈ ગયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.